ભુજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાને લઈને સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત નગરપાલિકાની સેનિટેશન શાખા દ્વારા જુદા જુદા વિસ્તારોમાં પ્લાસ્ટિકના જબ ગેરકાયદેસર જબલાની જપ્તીની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેમજ જે આ રીતે ગેરકાયદેસર જબલા રાખતા હોય છે અને જાહેરમાં ગંદકી કરતા હોય છે તેવા ઈસમો પાસે દંડ વસૂલ કરવાની કામગીરી પણ ચાલુમાં જ છે છેલ્લા ઘણા સમયથી. આજે સવારે લગભગ સાડા નવ દસ વાગ્યાથી નગરપાલિકાની ટીમો હમીરસર તળાવના વિસ્તારમાં લાગેલી છે અને તમામ ગંદકી કરતા ઈસમો પાસેથી દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે, તેમજ પ્લાસ્ટિકના ગેરકાયદેસર જબલાની જપ્તી પણ હાથ ધરવામાં આવી છે.
સર, ખાસ કરીને એકના એક વ્યક્તિ ફરીવાર આ બાબતે પકડાય તો એની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી માટેની જોગવાઈ કરી?
એકના એક વ્યક્તિ જો ફરીથી આ આ રીતની પ્રક્રિયામાં પકડાશે તો તેમની સામે ધોરણસરનો ગુનો દાખલ કરવામાં આવશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.